Gujarati moral story: ચાર મિત્રો અને શિખર પરનો સિંહ. એક વારની વાત છે, ચાર મિત્રો હતા. ત્રણ જ્ઞાનીઓ અને એક સામાન્ય બુદ્ધિશાળી માણસ. ત્રણેય જ્ઞાનીઓએ ઘણું શાસ્ત્ર શીખેલું હતું અને ચતુર પણ હતા. જ્યારે ચોથો મિત્ર ભલે શાસ્ત્રોમાં નબળો હતો, પરંતુ તેની સમજદારી અને યોગ્ય સમય પર યોગ્ય નિર્ણય લેવાની કુશળતા ઓપારી હતી. એક દિવસ ત્રણેય જ્ઞાનીઓએ વિચાર્યું કે ચાલો બહાર જઈને આપણા જ્ઞાનનો લાભ લઈએ અને ધન કમાઈએ. તેમણે એમના ચોથા મિત્રને કહ્યું, "ચાલ, તું પણ અમારી સાથે." પણ એક જ્ઞાની બોલ્યો, "આ ભલે આપણો મિત્ર છે, પણ આની પાસે કોઈ જ્ઞાન નથી. આપણે તેને સાથે કેમ લઈએ?" બીજાએ કહ્યું, "સાંભળો ભાઈઓ, ભલે એ ભણેલો નહીં હોય, પણ એ આપણા બાળપણનો નાનો મિત્ર છે. આપણે સાથે લઈએ." ચારેય મિત્ર જંગલમાંથી પસાર થતા હતા. અચાનક તેમને હાડપિંજર મળ્યું. એક જ્ઞાની બોલ્યો, "આ જોવા મળતું હોય એ શિયાળનું હાડપિંજર છે. ચાલો આપણે આપણા જ્ઞાનથી તેને જીવંત કરી બતાવીએ." પહેલો જ્ઞાની બોન્સને જોડવા લાગ્યો. બીજાએ ચામડી અને લોહી માંસનો ઘાટ આપ્યો. ત્રીજાએ કહ્યું, "હવે હું તેમાં જીવ પૂરું છું." એ સમયે ચોથો મિત્ર બોલ્યો, "વાંધો છે, આ તો શિયાળું નથી, સિંહ છે. જો તમે તેને જીવિત કરશો તો આપણો જ જીવ ખાઈ જશે." જ્ઞાનીઓએ હસીને કહ્યું, "તને શું ખબર? તું ભણેલ નથી. આપણું જ્ઞાન બળવાન છે." ચોથો મિત્ર તરત જ એક વૃક્ષ પર ચડી ગયો. જેમ ત્રીજાએ સિંહમાં જીવ પૂરો કર્યો, સિંહ જીવંત થયો અને તરત જ ત્રણેય જ્ઞાનીઓને ફાડી નાખ્યો. પરંતુ સમજદાર મિત્ર વૃક્ષ પર બેઠો હતો અને તે બચી ગયો. નૈતિક શીખ: માત્ર શીખેલું હોવું પૂરતું નથી, સમજદારી અને વ્યવહારિક બુદ્ધિ જીવનમાં વધુ અગત્યની છે.